આ મારો સાબરકોઠો આ.
આ તો ખોલી દો.
હે
ઓ માટલું જ નહીં ને તાણ
હે અરે આ માટલું ના આવે એવું બને?
શું
અરે આ રંગુ, એ બારો તો બારો, પણ આ જમીનમાં ઘાલેલો એ કોક લઈ ગયું લ્યા.
લઈએ જ ગયું.
કના પર વેમ જાય છે તને?
હું હોય તો કોણ આવ્યું તો આપણે બે ડાક્ટર હતા ભમરાજી.
હા, એ દારૂડિયાનું જ કોમ છે. એક આજ તો જો હોય ને એને આજે સોરવો નહીં.
નહીં,
લે આ ખાડો દાટી નાખીએ, કોકનો પગ પગ હાથ ભાગશે અને એ બધું તું લઈ લે હેડ. આજ તો એને સોરવો નહીં, દાટ ના હોય કોકનો પગ પગ આવે ભાગી જાય ખૂટ.
ના ના વાત
અને આજે દુનિયામાં આજે એને સોરવો નહીં.
ઓવે એ શું જ્યાં પણ
આજે આપણા વંડામાં હે અરે શું હોય છે, પોક્યો હતો માટલું લઈને આ પાવરે લઈ લે એના ભોડા મેલો છે જઈ.
વાટમાં મળે તો. હા વેડો.
રંગુ, ઈવાના ત્રાસથી તો આ કુવા ઝાડીઓ મારી દીધી.
હા, ના ના બરોબર કર્યું છે.
ઈવાના નક્કી નહીં,
વાત હાચી છે, એ લાગે જ છે વા.
એ તો પહેલાથી ઈવાનો પહેલાથી બધું હેડ્યું આવ્યું છે સોડિયો કરવાનું.
આ તો જો હોય છે પણ પકડી લાવવા છે.
અને પેલો એના સુધર્યો કે એના સુધર્યો, શું કરવાનું મારતો
એ ખાડામાં વંગાલ દેવા
ખાડામાં એનું ઊંધું માથું કરીને ટોટિયા ધર રાખવા છે.
અધર રાખવા અને માટલું ઈ બધું છે ટોટિયોમાં જ.
અને અને એમ ના કે કે અમે જિંદગી સોડી ના કરું છું, તાર તો સોરવો નહીં. આજ તો એને ખબર પાડી દેવી છે કે કના હાથ નાખ્યો છે અને શું નાખ્યો છે.
અમે અમે આખો દાડો ભૂષણ તરે તો મરી ગયો છું. આ રખવાડું કરી કરીને ખરાબ ફોડો ને એમાં હંતાઈ રહેવું પડે છે. આ તો એમ દાડો આમ જતો રહ્યો, મને મગજ કામ નહીં કરતું. આ હું તો જો છે તે અમે પીન સોય હુઈ રહ્યો. હા, હું તો એને આવવાનો છે.
મટકી વાલે મટકી બજા તેરી ગુંગ.
યા ઓને હું આદર્યું છે લે, આ તો ઓને હું આદર્યું છે લે. આ ચોથે માટલો લઈને આવશે લે. તું આ તો હું આદર્યું છે લે આ બધું.
અલે હા કાકી યાર, ગા ગા તો મારા મિસ્ટેક પડી જાય છે.
આ હું હાલત તારી વાત કરતો મુકા હું નેકરું ને એટલા તો તું આવ્યો લે પાછો.
એ હું નહીં મારું તાન તું તું મારી વાતો કરે તને ખબર છે?
અને આ કોનું લાવ્યો છું લે?
નહીં દેખાતું નવું પેટી પેક.
એ નવ એક તું શોધી લાવ્યો લે? તારા પીવાના પૈસા લે તારા આપવાના તને હિન લે.
આ પીવાના ભલે પૈસા ના હોય, હાથનો કમાલ થતો. હા તો
અરે તું આખો દારો બગાડ્યો, તું જતો રહેજે લે. પૂછે તરહે મરી ગયો તારા લીધા છે હું.
તન તો હું નહીં મેલું, તન તો હજી હેડ હેડ જ કરે ને તન તો એ તન તો હજી હેડ હેડ કરી અને તન તો ભાઈ હેરાન જ કરે.
તું હતી હેડ લે.
તને તો ખાવા જ નહીં દેવાનું. આ હા ખાતું
એ કે તારા શું કરવાનું છે લે?
તને ખાવા જ નહીં દેવાનું ખાલી. તને આ તો પૂછે જ મારવાનો છે બે દાડા સુધી.
અને આ છોથી ઉપર લાવે માટલો બાટલો.
આ લાયો છું તો ખરું, હમણાં ફોડું ફોડી નાખે વધારે બોલે તો.
અલ્યા તું આખો દારો બગાડ, તું આ તો મારા
હું તને જોયો ને તારનો મારો દાડો બગડ્યો છે.
આ ને કરવાનું કરતો પાછો તારો દર્શન થઈ ગયો રે મારો તો.
આમ હેટ હેટ આ યુ મોટું.
હેડો છી ઓને તાતા મારું મગજ ફેવડી નાખ્યું છે. આ એટલે પાકતું નહીં તને શાને વધાઈ નાખું, ખાવા નહીં મળતું હરખી રીતે.
આ તો માથું ફોડી નાખું છે, જો મળે ને એનું માથું ફોડી નાખું છે.
ઓવા
આજ તો સોરવાનો નહીં આજ તો એને.
અરે બાપુજી, એ
જો મળે ને
નહીં વા નહીં હો કરું હાલ
એ શો માં કા કા ઉપરે છો, શો ઉપરે છો?
યાર
બે આમ છે ઉતાવળ આમ કાય કાય.
કોમ હતું જવું બાર.
અને આ બધું શું લીધું છે? પથરા પથરા.
આ તો
એક મટુજી તમારા માટે આવડો મોટો ટોકો મેલ્યો છે અને ત્યો પાણી પીવા ઠંડુ બધા બેહતા આપણે બપોરે એક માટલું માં જમીનમાં ગાલીને ટાઢું રે શોક ઉપાડી ગયો છે.
હા હા હા. ઓહો હો, એવું કર્યું
ઓવા અને ઉપાડી હું જો છે મને થોડું થોડું મગજમાં તો સાકુન ઉપાડી ગયો છે, પણ આમ હું વહો વહો હેડ્યો છું તે મળે તો ખબર પડે.
છે? એક હમણાં પેલો પછી નેકળ્યો જ બાવો ભમરો અને માટલું હતું એના પહાડ.
મને વેમ તો એના પર જ હતો.
આ મારો મકા લઈ જવાની વાતો કરતો હતો. એ મોટો મોટા આખો દાવો હોય, મારું મગજ ફેવડી નાખ્યું છે એ માણસે.
એક માટલું એન પાન હતું
માટલું લઈ કે માતા નવું લાવ્યું ને કેમ તો
તો એ જ હે આપણું જ.
હે
નવું માટલું હતું.
અરે નવું જ હતું, નવું જ લાયા હતા.
આ તે લઈને ઓમ જો છે.
લે જો આ તો નું ફોડું ફોડી નાખું છે સાબિત એમ જો હે પાછો મોન હે,
લેજો બતાવજો.
ઓમે તો મારો દારો બગાડી કાઢ્યો છે ને.
પાછો મોન હે નહીં, માટલું અંતાજી જો તો મોન હે નહીં. આ તો એનું ફોડું ફોડી નાખું.
મોના તો હું ના જઈને મોને નાખું સાથે હેડો. આખો દારો બગાડ્યો સાથે.
ખરેખર ભમરાને અલ્યા અડધા ટંકનો કાઢ્યો છે તે હજી માટલું લઈને નહીં આવ્યો. આ બાટલામાં પાણી આમ તો પતી જવા આવ્યું. હમ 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 ગરમ થઈ ગયું છે. કેટલા વાગ્યા? થોડી વાર થઈ તો ઊંઘ જા દઈ મને તો ત્યાં એટલામાં હે એક હાથ નું માટલું લઈને જાવ તે બકુજી કુવા ભરીને જતરાવ કુવો. હા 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 ઓય હો મોજું ઊંઘવા દે એક દેખાય આવતો હોય તો. હા
હમ થાકી ગયો હું તો, શાપ જબ્બર થાકી ગયો. બહુ પીધું ગુંટે ગુંટે મેં તો. અરે જબ્બર ઊંઘ્યા છે ના તો. હમ ઊંઘી ગયા છે ને. ઓહો, મને જગાડે તો પાછા કાયા થઈ જાય છે આ તો પાછા. અને આ માટલા ગાડી ફોડી નાખે મને. એમ કરું ઓને હું મારા તાલ ઉપર જ જગાડું. તેરી ચુંદરિયા દિલ લે ગઈ
હા
તેરી ચુંદરિયા દિલ લે ગઈ.
લાયો.
એક ઝટકામાં બોટલ ખાલી, મારા રતન ને પાણી પાયું.
ફોડી નાખેલી આ. લે
ના બોલું.
શોથી લાયો?
હા, કેવું છે કામ આપણું?
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે કે
લે એકાદું ગીત ગા.
ના? તમે કહો ક્યાં
મન નહીં આવડતું, હું પાછું ગાઉં છું. લે ગા, તું ગા તો કરો, હું નાચી લઉં.
શાન ગાહો તે પછી.
લે
અરે યાર, પણ મને યાદ કરો, હું શું કહું?
ગમે તે. ઓલે
જા
ઓમ નહીં ડાન્સ કરજે.
ઓય આવ થોડા આ બાજુ સોયલા.
પાવર મૂક દે કુવા.
ના ના પાવરો ને આજ તો એનો ભોડ ફોડી નાખું છે.
હારી નાખો પગ બે હાઈ નહીં તો
હારી નહીં, આજ તો મારી નાખો છે ને ખબર પડે. શું હાથ નાખ્યો છે ને?
આખો દારો મારો આમ નામ થતો રહ્યો થાશે.
ચોરીઓ કરતો હેડે છે, ચોરીઓ કરતો હેડે છે. હારો સોર
ના કોમ બે તું માર કરજો. મહિના ના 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 એવું ના કરતા.
બેઠો તો એ મારી નાખો છે.
શું કેવું મટુજી?
આજ તો એનો ભોડો ફોડી આ પાવરો છે ને એના કપાળમાં
ના એને તો બેઠો માર કાઢ્યું પણ થોડો મારવો પડે એને.
ઓ મારીએ
ગોખડામાં ગાળી દઉં. સંભળાય છે કોઈ?
હારું ચોક કોક વાગસ ના કોઈ હારું.
એમ નહીં, લગન નહીં, માટલાનો અવાજ આ ડુગ્ગુ ડુગ્ગુ સંભળાય છે.
તો કોકનું લાગે ના હેડ જો.
ઓહો બકૂજી, પેલ મુક તો જો કે મુજરા થોય છે.
હા
હા મુજરા થોય જો કે મુક તો.
ઓવા હવે આમ તો જોરથી કૂટવા મળે.
હવે આ તો માટલાનો અવાજ આવે છે,
જોઈએ જ ખરા હેડો મટુજી.
હા હા, કોક જૂનો કારીગર આગ વગાડે છે.
કોક આવ્યું લાગે છે.
હા, એ દત્તા દત્તા હેડો. કોણ છે જોવું પડે. આ વન વગડામાં વળગ્યું છે કોક, એક કોક છે. ઓય ઓય દબી જો, ઓય દબી જો.
આ એમ મારશે ને આ હું મારે માટલું એ આપણું જ છે.
હા, પેલા બે ડિસ્કો કરે છે. ઓહો હો, કેરે બેરે મોર સાત તો એને કેરે તોડી નાખે. પેલો ઓહો કોણ સર્યા?
રતન છે રતન થા
આમ શિવ્યા લાવે છે પણ એ આ
શેવો રતન?
રતન થા આ હોય સાપડું નહીં હોવાનું.
લતી જ બંધ થઈ જઈ કે રહ્યો.
એટલે રતન તો ના ચોરી કર આપણા.
પણ માટલું થી વણ પાહન છે,
હા
એક લાગે છે પેલા ને હેઠું પાણી પી ગયો હોય આ તો પાછો.
બે ભેગા થયા છે.
હમ ઈ હોય પ્લાન આલે હોય તો
હા, એક ઈ જીએ તાણ ખબર પડે, પણ હાલ જવું નહીં, ઓના ખેલ જોવા છે.
એક કુવાને કાંઠે પાણીડા ગઈ ટીન ટીન ટીન.
હે હે
હે પેલા ભમરાએ ટીન ટીન, હે પેલા ભમરાએ ફૂંદડી મારી, હે મારી માટલી આવી જઈ.
હે મારી હે હે
અરે રે રે માટલી આવી જઈ.
હે હે હે.
tin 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 બમ.
બમ.
મજા આવી ગઈ નહીં?
ખરેખર ગન
જોક પ્યા કમર સી વેલ આવે.
હું કહું છું હું કહું છું તમે મટુજીને બે જો અને સ્પેશિયલ પેલા આપણું માટલું શક નહીં એ નિદાન કરો, બરોબર? પેલા માણસ આપણું માટલું લાવે ના, પણ પેલા ભમરા પર વિશ્વાસ નહીં આવતો. એક તો એ બે ખોનગી જો.
કયું હોય જ.
હા,
ગના નરકો તોડી નાખે લે તાને.
એવું છે? આમ તો પાણી પીવું કે થોડું પીવું કે?
હવે મનપી
હા.
એક ભમરા આ હારી છે માટી સોટી હોય એવું છે લ્યા.
હમ એ તો પેલા ઘરતા હોય કે એટલે ને તો થોડું રહી જાય.
ઓવા એવું છે, આ તો હેતરની માટી લાગે છે લ્યા.
હમ હમ એટલે હેતાના માટીની જ બનાવેલી છે.
એવું છે,
ઓવા શેવી છે?
કમ્પ્લીટ છે
મજા નહીં આવતી?
તાને.
આખા રસ્તે ગાતો ગાતો આજ મારો હાથે બેસી ગયો.
એવું છે.
તાણે હજી એક ગઈ લે તો થોડો ડાન્સ કરી નાખું, મન વળી જાય.
હે ભમરો રે મારો ટિંગ ટિંગ, ભમરો રે મારો ફુંદડી એ મારે તો આયો લાયો રે ટાઢી માટલી રે લો. હે ભમરો રે મારો. પોની લાય, પોની લાય. તું હું શેલું ડાળ છે યાર.
શું કરું, મારું નાસવાનું બધું પેલું જ છે, ખરાબ છે.
ટાન ટાન ટાન. બીજું ઠાવ છું લ્યા.
ઉઠાવ ઉઠાવ.
એ વાલો રે મારો મન મોગાયો સર વગાર દેની ઓહરી રેલો. હે વાલો રે મારો મન મોગાયો સર વગાર દેની ઓહરી રેલો.
અરે યાર થોડું હરખું ગો યાર, મજા નહીં આવતી મને.
હે
હરખું ગો,
આ માટલું જ લાયા છો?
માટલું ખરેખર આ માટલું આ માટલું તો ભમરાનું મોકલે તો લ્યા.
હા,
આ એની ઝોન લઈને હું જોતો હું વાત કરું અને પેલી છોકરી ઉપર આવડી આવડી લોબી શકલ વાળા હું માટલો પાડી ગયો તો લ્યા. તારનો કઉ છું કે એકાદું માટલું મને હાલ. આજે હારો મેળા આવ્યો તે આ શિખર શોતી લઈને આવ્યો. આ ત્યાંથી લાગતું નહીં માટલું.
આ માટલું તારું ઉભો તર્ક જોવું કોણું કોણું બોણું જ નહીં કે નારું કમ્પ્લીટ છે.
ગાવા દો કે તમે. ના ના કોણું નહીં.
મટુજી ઉભા રહો કે મટુજીને બતાવ.
એ મને ગાવા દે કે
અરે યાર તમે યાર મારું તાલ બગાડો છો યાર
માટલું વાળું આપણું જ છે.
એ જ છે કા?
ગાવાનો.
એ જ છે, એ જ છે. આ કોઈ કોણું હતું થોડું,
હા હા એ જ છે.
લાવજો લા, તમે નાચવા આવ્યા છો કે?
એ જ છે માટલું.
નાચો.
ના આપણું છે.
એ માટલું વારી લાયા ભમરો મારા,
હા
એ શકલી વારું ના લાયા ભમરો મારા.
નટુ હ હ
એ રીમ જીમ રીમ જીમ રીમ જીમ, એ રીમ જીમ વાયરા ત્યો રમિયા,
હ
રાત્યો અંધારી સતને વાયકાયો
આ તો વગાડીને કરું છું.
જી.
આ તો એક કુણિયો મેલો છે મોર.
તુરંગાઈ જાને રંગમાં, તુરંગાઈ જાને રંગમાં,
જાને રંગમાં
હ
હું થાક્યો.
હે એવા વાયા ને વાદર ઉમટ્યા,
આદર હું થાક્યો થાક્યો થાક્યો.
તઈ નાસો બે.
એવા વાયા ને વાદર ઉમટ્યા.
હા, મહી નાખ્યો.
અરે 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 ભાઈ
બસ બંધ કરજે.
એક મટુજી જો ખાટલા ભાગવો હોય તો હવના ઘેર હેડો.
અને આપણે રાતી પ્રોગ્રામ રાખે રે.
તાલ તાલ આવી ગયો તું.
હા, એક તમે શોથી આયા?
આ તો ભૂલા પડી ગયા, આમ કાઈ જાય તો
ભૂલા નહીં લે, ખરેખર હું ગાવા બેહું એક ગોમન બધા ભેગા થઈ લે.
હું પોણી વાર તો નહીં હોભરાતું.
એવું છે
કીધું ડીજે બી કોઈ ડાયરો છે, કીધું હું છે તને જોયા તા ના તો ઓહો.
તાને આપણું કોમ જ એવું છે. અને આ માટલું એ સરસ આવી ગયું છે યાર.
સાચી વાત,
હા એ
સરસ છે ને.
ગઈ નાખજો એક.
હા ઠોકું, પણ આ તો થાકી ગયા છે લ્યા.
હા
એક આમાં શું કરવું છે? ના શું છે, હું આ માટલું ભરીને કુવા જાઉં?
ના તું છે મારતો.
નાસી લઈએ થોડી એક.
હા હા, તે ઉભા થઈ ગયો,
લેડો વગાવો તમે.
વગાડો ખરા.
ઊભા થો કિયા, ઊભો થો.
હે હે આઈ જા. એટલે કોમ નહીં તમારો ના સાગે પૂછો
ઉભા થયો.
રંગુ આઈ જાય.
તાને કોમ છે તમારો ના સારો.
હે ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, રંગુ તારા ગોમમાં ઉડે રે ગુલાલ.
મોટુજી, એ બંધ કરો, બંધ કરો,
હે હે લીલી લે બડી રે લીલો નાગર વેલનો છો.
બંધ કરજો. અમે આવીએ, અમે આવીએ, અમે આવીએ.
અમે આવીએ છે.
હે પ્રભુ પરમના રે મારે ઘેર ઉતારો કરતા જાઓ. પ્રભુ ખર મહેમાનોને આવગણ આવ્યું કે તો ઘેર હેડ્યા લ્યા. ભમરા તું શા જતો રહ્યો?
હો હું પેલો બાટલો પડી ગયો તો લેવા જતો
હારું, તું એ બાટલો ભરતાઈ જા. હે ઓવા, પછી હું આ માટલું લઈને જાઉં તે ભરીને કુવા જત રહું.
ભરતાવ.
હે
હા
સરસ માટલું આવી ગયું છે.
ચાંદો હોય હું તડકામાં પડી જાઉં છું એ ખબર પડતી નહીં, ડિસ્કો કરવા મંડાઈ જશે પાછા. હા, એવી રી આવે છે તો ખબર પડી જાય તો મારું માટલું છે તો ટોટિયા ભાગી નાખવા થાય મને. આ એ વળ્યા છે વળ્યા છે વળ્યા છે.
એ જ છે. એ જ છે માટલું.
એ જ છે માટલું તો.
નવું આપણું જ છે.
આપણું જ છે ને.
હા,
એ કદી કોણ પડ્યું ને પેલું પથ્થરનું જ છે.
એક એ નક્કી કર્યું તો કે ભમરો લાવ્યો તો કે રતન લાવ્યો છે.
યાર ભમરાડજી જ લાયા છે.
એ જ લાવો કે બીજું કોણ લાવે?
એ કહેતા નતા કહેતા
હા
રતન લેવા કાઢા હતા, શકલ લેવા માટલો.
હા, એ હોય જ પૈસા આલ્યા કોકે વાત કોક હેઠતી હતી.
પેલા ભમરા તો ખોપી નાખીને ખાડો કરીને દાટી નાખો છું તો હેડજો તમે.
ઓ હેડ જો હું ગોઠાય નહીં પાછા.
કેમ લઈ લીધું? હા વગાડો તમે હેડો.
એ વગાડે
હા વગાડજો. એ તો હું વગાડતો તે કોણું થઈ ગયું છે, વગાડો.
હા, એક બે મટુજી પકડજો. એક તમારે આ ઉંમરે શરમ આવે છે લ્યા?
હેની શરમ
આ માટલું છે લાયા?
ખરેખર માટલું એવું આવી ગયું છે હાથમાં, એ ઢોલ જેવું છે યાર.
એક આ લાયા છો તે ખબર તો
એક ભમરાન મોકલ્યો તો એ લઈને આવ્યો છે.
એક આ મારા ચાર જણા પીવા કાજી પેલા ઓબલીને છે જમીનમાં ગાલી તો મેં.
હા
અને આ માટલું એ છે, આ કોણું માટલું, આ કોણું લીધું. અને ભમણાનું નામ લીધું તમે.
હમ
આ સાબિતીમાં આવી રહ્યા. ભમણો શોથી ઉપાડીને લઈને આવ્યો છે?
એ ભમરોટ લાવ્યો છે આ બધું.
એક બકૂજી આ માટલું હાથમાં મારા આવ્યું ને માટી સોટી લ્યા. હું કીધું એને કા સોટી લાયો? એક એને મને કીધું લ્યા કા આ માટીનું માટલું છે, એક માટી સોટી હે.
એ તરમન કાઢીએ એક
એક સોટ સો જુલ્યા એ સાપરામાં બેસી ગયો સર.
હા
શું જા
હું તો તમાર બોરે મોકલ્યો પાણી ભરવા.
હા મટુજી, તમે કોઈ બે હીરો કોઈ આવે ને તો પકડી રાખજો. અને તમે રંગુજી હેડો આપણો બોર.
ના એક એક વાત કરું, આ માટલું તમે લઈને હેડો બરોબર, અને હું આવું છું ઈ હોય એ રે બરોબર કે તો એને તઈ પકડી રાખો. મારા ભેહોનો ટાઈમ થયો તો હુસલું નાખીને હું આવું છું. લ્યો
હા, એક આવજો નકર ઠેર મળી જશે અમારા હાથે.
હા હા તો એ જો હું આવું છું.
મટુજી હેડો તાન, તમારે રહેવાની જરૂરત નહીં, હેડો.
અમે લઈએ હમણાં પૂરો ગરબી
આનો આ તો એની દશા કાઢી નાખું રહ્યા.
લઈ લે પછી કર.
હેડો આમ સપાટે હેડો. ઈના ત્રાસથી તો હું ઓય દબી રહ્યો તો તોય પેલા કેવું બોરું જ્યો છે તે આમ ફરીને ગયેલો છે રે.
ના ના, મને બકૂજી મને ઓબલી જઈને વગાડવું પડે બે ત્રણ કલાક તો.
હા
પોણી પદ ભર્યું ના મટુજી, તાલ મસ્ત
શેમ શેમ
તાલ આવી ગયો છે આમાં.
આવી ગયો છે.
ઓહો હો હો.
ડબ્બા તાલ આવ્યો છે.
હા એ તો હું એ હોભળ્યું ને તાલ તો પેલા ભોડું પેલા સાહેબ ફાડી નાખું એવી રિહાઈ છે.
ના હોય તો
તમે જો ખાલી ની દશા કાઢી નાખું. આજ પછી કદી શોય છોડી ના કરે.
હા, આ મોછો મને તો વયસ કેરી, હું પોતે તો મને કેરી છો તમે મોછો, તમને ખબર નહીં. રતનભાઈ પોણી પર વાત કાઢ્યો છે પણ
પકડ લ્યા, પકડ લેવાનો.
ઓ આ રઉ ઇન્ડિયામાં
માટલું લાયા કે
ઉભરા રે, ઉભરા
પાકિસ્તાન નો શું કાફલો ઉપર પડ્યો?
ઉભરા, મેલ હાથ.
અરે હા, ઓહો હો,
પકડા પકડવાનો ભોડું ફોડી નાખો, કાપી નાખો મારો.
મેલ.
આવી સજા તો કોઈને મળતી નહીં.
પકડો.
આ બધું શું કર્યું છે મેં પણ?
હે હા ખા, હું આવું.
હા બોલો, હું દોષ છે રે?
હા ખા.
તારો દોષ છે બતાવી, હું દોષ છે તારો.
એટલે તું મારવા આવીશ રે મકાઈ ની રી વારસ મારા પર.
એક તું હા ખાઈ જા.
એક
આ માટલું મારા જેવું જ લાયા તા એ
હા લાયા છીએ.
લાયા છીએ અમે.
શોથી લાયા?
આ મારું કોમ છે,
એક આ માટલાની તને ખબર છે શોથી લાયા?
હમ
તું શોથી લાયો તો લે માટલું?
લે તો લઈ લે, હટજો તો લઈ લે.
હે
પેલા મારા રતન નો બાટલો પર આવી ગયો છે.
હા એ તો બંધ કર્યો તો.
એ તો લઈ લઈએ છે.
ઉભરા
ઉમર કેદની સજા લાગી હતી?
ઉમર કે નહીં, તારો ઓતાળો કાઢ નાખ. તને માટલું દેખાણું, તું શોથી માટલું લઈ ગયો તો લ્યા?
તાઈ લગાવ, હું તાલ લઉં છું.
હા ના સર, હું તો ડાન્સર છું એમ તો. વગાડજો, વગાડો.
ઉઠાવ ઉઠાવ, પાવર પાવર કોપી નાખો.
થોડો થોડો
ઉઠાવ.
ડાન્સ તમે વગાડો અને કોનો તાલ અમે બે લઈએ. વગાડો વગાડો હેડો.
ઓહો ઓહો, અરે વાગા છે, અરે વાગા છે, અરે હે, ઓહો વગાડો આમાં. ઓહો ઓહો, લાલ લાલ, ઓહ, બસ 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 લે.
એ ઓ ના હોય તો ઓબલી ને લઈ જઈ.
ઓહો, કોઈને સારી નહીં યાદ.
બકુજી,
હા
શક્કર આયા, શક્કર આયા,
ઓબલી ને લઈ ગયો હોય,
હે
શક્કર આઈ ગયા,
ઓબલી ને મુદ્દો કરાવવાનો.
અને
શક્કર આઈ ગયા. પણ હું શું કઉ છું, તે તો ડાન્સ કરું છું, મને તો પોઝ લેવા જઉં છું એટલે તો હું દુખાય છે. આ ઓહો, કાળિયા શિયા જન્મ ના પુનર્જન્મ નો આવ્યો છું તું ત્યાં રીવાર છે લ્યા. ઓહો, બસ બસ બસ, નાસવા દે. ઉભા ઉભા, હું નાસું પછી તમે જે ઉભા રહો, મને નાસવા દો.
ઉભા રહો.
હરખું વગાડજો.
તું પેલ મોગરા જતો ના.
હા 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 હા.
અરે આ મટુજી દોડે કે ના ના ઘણું
A few moments later.
અલ્યા શેમ દોડ્યો છે લ્યા? હે ડાન્સ ડાન્સર હશે લ્યા?
હે, બીજો ઓર્ડર આવી ગયો છે મારે તો એ પર આમો ઓવા
શું બરાબર? અલે હે કે પેલા બકુજીને બોલાવતા તા, માટલું ને બાટલું કોક કરતા તા.
ના, એ બકુજી વાણી તો ડાન્સ કરીને આવ્યો.
હા સાલું છે.
ચાલુ છે જબ્બર હો.
હા હું જાઉં હેઠ. હા ખરેખર ખરેખર બકુજી, અલ્યા મુહ લે ખાતું લ્યા, મારે નતો ડાન્સ કરવાનો. ભમરો થાક્યો ને બાપડો દોડીને નાહી ગયો લ્યા, થાકી ગયા.
હા કે
હા થાકે બે હો.
ખરેખર ભમરાનું કર્યું લ્યા, એટલો થાકીને દોડ્યો છે.
Disco disco
disco
એક એને જબ્બર ડાન્સ કરાયો અમે.
એવો તો એ મુકા કુદાડ્યો તાણ
ઓવર. હા એક પૂછ્યું તમે પેલું માટલા વાળું પૂછ્યું ને
હો. હા માટલું તમે હોય શું કર રાખ્યું છે? આમ મારે લેહડો તો હું આ જેમ ભરતો જાઉં છું કુવા.
પર તો એક માટલું મારું છે.
કાલ હું તો એને પૈસા આલ્યા છે માટલું લેવા.
પેલી વાત નથી કરતો આમ ત્યો કે યાર માટલું મારું છે તો દાટીને રાખ્યું તું પાણી પીવાને કાઢ લાવ્યો તો.
તાન મારે શું કરવાનું બકુજી?
એક તમે સાચી વાત કહું ની, ભલે તમારે ભેગું રહેતો હોય રે, પણ ઓય બે માટલો ભરી રાખતો હું બધી વસ્તીને
હા
આવતા જતા પીવું
જતા આવતા પીવા.
ઘણું પાણી પીધું.
હા એક એ ખોરીલો માટલો ફોડી નાખ્યો.
હમ
એક ના ત્રાસથી તો હું આ ત્યો આપણે ટોકો જોયો, એ ટોકો લગાવી ના ત્રાસથી. એક
એક એ બે માટલો હતો, એની શકલ લ્યો આના હેતરમાં હું જોઈ હતી.
હા
બકુજી હાસુ બોલ્યા,
એક એ એ જ લાવે છે બધું.
એક તારા હેતરમાં શોથી આવી?
એ તો નાખ દીધું હે.
એક કઈ તને ખબર જ ના લીધે મારા ભૂસો રહ્યો છે આખો દાડો, ખબર તો ને?
એ તો અમે શોતાનું તો મંડો ખાવા હાલત ગે.
ખરા બફોરે વાટા માર માર કરે છે મોણાથી, ખબર છે?
આખો દાડો બાપુજી હેતરમાં ને હેતરમાં હોય છે. હું ખોય હું ખોય ઘેર ઘેર જતા વેચ તો ડોહી કાઢી મેલે છે લ્યા.
હા તે હા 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 આવું છે એ
આ જેવી વાત નહીં, હા શું કહું હું તાને.
હા એક આ તો પાડો કે આ તો થોડા ઊંચા બોલતા કે મને આવું લાગતું ને કે ઘેર થોડી નહીં હોય એવું. પણ હું કહું છું એ બધું જવા દો. પણ આ સમજવા લાયક વાત છે કે તમારે એવા માણસને સમજાવવું પડે અને પેલું સંતરું તોરું ઓછું કરાવો, એ કે આવું બધું જતા આવતા ખોર્યો ના કરે.
એક પેલો ધુરિયો ધુરિયો એના હારાના ઘઉં વાટવા જો છે લ્યા.
હજી આવ્યો નહીં અને આ ભમરાને મારા ઈ મૂકીને જો છે, બરોબર? એક હું તો કીધું હેડો બધાના એવું કરે છે તે કોઈ હોય તો થોડું એવું કરે મારા ઈ.
એક એ ધૂળિયો એ સોર છે, આ બધું લાઈ લાઈ ની ના કે હારું ગમતું.
તાન આમ
આ તો તમારું નોમ હતું, આ તો વિશ્વાના આવે. મૂકી કીધું અત્યારે વગાડતા તો મૂકી કીધું આ માણસ તો ચોરી ના કરે.
એક એ વગાડ તો હું અમે શોખીન. અલ્યા ઘણો નરભાન પખારામાં થઈને આવ્યો છું લ્યા હું.
હા એ ખબર મન તો એ ફોડી નાખતા મારે કોઈ વગાડતા.
તાન
એક સમજાવજો ને કે આવી ખોળે ના કરે, લોકો પબ્લિક ને જવાબ આવું ભર્યું હોય ને તો આ બધું ના લઈ લેવાય કોકના મોઢાનું પાણી.
દીકો નું તો ભમરો આવે તાને. અરે ભમરો તો જો પેલો ધુરિયો આવે તાની હું એને થપકો કરું.
હા તે જજો તો એને સમજાવો જો એને.
કોણ ઈને જવા દો, મારો ટાઈમ નહીં. અરે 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 બાટલો મારો હોય છે લ્યા.
આ મટુજી લેતા આવજો ને પાણી પીવું હોય તો.
એકામ હું વાથી હેડું.
ના હોય બાટલી હાલવી છે કૂવો ના હોય.
આ હું કહું છું માટલી નહીં, પણ આ બે માણસો મારા થોડા શોખીન છે કે ના હોય તો તાલ લઈ લેજો, હોય ડિસ્કો કરી લે થોડું.
પેલું પાણી તો હાલો.
હા લાવ લાવ
લેતા આવજો. ખુરશી એમની મેલો.
ખરેખર ખરેખર બકુજી ઉંમર થઈ જાય અમે મારાથી થતું નહીં. એક ના કે ઘણું ઘણું વગાડ્યું અમે.
હા હા પેલું રાધા રોણી વાળું
રાધા રોની એક શિયો રાધા રોની પેલી વાત કરું આપડે તમારી.
ના.
એક રાધા રોનીઓ તો થઈ, આપડે ભજન ની વાત કરું હું.
હા તે ભજન ઉઠાવો.
ભજન એક રાધા રોની વાળો નહીં ગાવો નકર ડોહી કટકુ અમુક કોણ તો આખો દાડો પૂછે મારું પડે, ખબર છે કે તાને
હા
એક કામ તો હું આખો દાડો પૂછે રહેતા હોય એમ કે
ખાધું છે રોટલો બાર્યો હતો.
એક પેલા દાવડિયા લીધા છે, મારો દાડો બગડ્યો છે.
હે રોટલો લઈને આવો ડોહી મારો, હે બાજરીનો રોટલો ગાવાનો રોટલો, ખરેખર મકઈ તો તો ઊભી જ છે. હે પછી મકઈનો રોટલો લાવો ડોહી મારો. ભાઈ અમાર ટાઈમ નહીં.
હારું તમે એને સમજાવજો. અને આપણે હેડો પેલું શેરો ભરાઈને તો ફૂટી ગયો. હા પાણી કરી દઉં.
ના બંધ કરીને આવ્યો તો ખાવાનું બાકી નહીં જ મારે.
હા તે હા તે લેડો તમે અને તમે સમજાવજો એને, અમે જઈએ.
હું તો સમજાયો પણ ખરેખર આજે તો ઘેર જતા વેત ધોકો પર હિલ્યા.
હા તે એમ જતા હોય તો લેહાડો તા ના ગાંઠે ગાંઠી બધા.
પાવડો લઈ લઉં, પાવડો લઈ લઉં.
હે હે અમે હેડ્યા, અમે હેડ્યા બકુની વાડીએ, હે અમે હેડ્યા બકુની વાડીએ.
છોડી દે, છોડી દે.